એના 7.5 રૂપિયા કરી નાખ્યા. એટલે ખેડૂતો કેટલો દુખી છે ને એ અમને ખ્યાલ છે, પણ પરિસ્થિતિ એવી છે કે ખેડૂતો બાપડો થઈ ગયો છે. ખેડૂતો બિચારો ટાઈમ લઈ અને ગમે એના મિટિંગમાં હાજર નથી રહી શકે, એનું કારણ છે એની મજબૂરી છે. પણ એ મજબૂરી ભલે આપણે કદાચ આ મજબૂરીમાં જીવી લેવું છે, પણ આપણા પરિવારને આ મજબૂરીમાં જીવવા નથી દેવું ને, એમના માટે આ સંગઠન કરી રહ્યા છીએ આપણે. સમય કદાચ 2 કલાક સુધી આના માટે વાતો કરવા માટે અમારી પાસે છે, પણ બધા ખેડૂતોને સાંભળવા છે, એટલે વધારે સમય નથી લેવો. આપણે ટૂંક સમયમાં પોતપોતાનું વક્તવ્ય આપશે અને વેદના ઠલવશે. વધારે તો આપણે ભરતસિંહને સાંભળવાના છે, બધાને સાંભળવા છે. પછી 3 વાગે આપણે તળાજા મીટિંગ છે. મહુવા, તળાજા, જેસર, પાલીતાણા, ગારિયાધાર, ઘોઘા અને ભાવનગર, આ 7 થી 8 તાલુકાની મીટિંગ છે તળાજા 3 વાગ્યા પછી. એટલે ત્યાં પણ આપણે જોરદાર પ્રોગ્રામ આપવાનો છે અને વધારે તો સમય નથી લેવો, એટલે ભરતસિંહને વિનંતી કરું કે ભરતસિંહ આપ આપનું વક્તવ્ય રજૂ કરી. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
ધન્યવાદ. હજી વાત છે, પણ હરીશભાઈ આપણી પાસે આવ્યા ખુમાણ, એને વિનંતી કરું અડાડથી કે પોતાનું ટૂંકમાં વક્તવ્ય આપે. ભાઈ શ્રી હરીશભાઈ. આમેથી કોઈને ફાવે ઈકો બીકો ઓછું કરતા તો જ સારા કરજો. મને કઈ આવડતું નથી, નકર આપણું વાક તો બંધ ગયું. વાંધો નહીં.
જય કિસાન મિત્રો, મારું નામ હરેશભાઈ કુમાર, ગામ મોટી વડાઈ. ભાજપ સરકાર ટૂંકમાં ખેડૂતોને કેમ નુકસાની થાય એ જ વિચારે. કોઈ પણ પગલું ભાજપ સરકારે ખેડૂતો માટે સારું કર્યું નથી. કોઈ પણ વસ્તુ હોય, ગમે એ વસ્તુમાં સબસિડી આપે તો પણ તેમાં પણ ટેક્સ સબસિડી કરતાં વધી જતો હોય છે. એટલા માટે ખેડૂતોએ વિચારી અને આગળના સમયમાં મત દેવામાં બધે ધ્યાન રાખવું જોઈએ. જય કિસાન.
ધન્યવાદ. ટૂંકમાં પણ જોરદાર વાત છે મૂકી. હવે અમારા યુવા નેતા ભાઈ શ્રી રાજેશભાઈ ને વિનંતી કરું.
માત કી જય. ખેડૂત મિત્રો, હવે આપણો પ્રશ્ન ડુંગળી પકવતા ખેડૂત મિત્રોનો છે. તો આપણે ડુંગળીનો બધા ખર્ચા ગણીએ, પણ મેન મારો પ્રશ્ન છે કે આપણે ડુંગળી પકવવા માટે પાણી કેટલું જોવે એ મને કહો તમે. એક કેરો 10 બાય 6 નો હોય તો એક પાણે કેટલું પાણી જોવે? ખેડૂત મિત્રો કહેશો મને? 600 લીટર પાણી જોવે એક પાણ માટે, એવા 17 પાણ થાય, બરાબર? તો 10,200 લીટર પાણી થાય. 10,200 લીટરના તમે પૈસા ગણો, કેટલાનું લીટર પાણી કહેવાય? કોઈને ખબર છે? કોઈ કહેશો? એક પૈસાનું 1 લીટર પાણી ગણીને તો 1020 રૂપિયા 2.5 મણ ડુંગળી પકવવાનો ખર્ચો થાય, બાકી તમે બિયારણ ખાતર એ બધું ગણો તો એ ક્યાંથી લાવવાના? તો ખેડૂતને આપણે 500 રૂપિયા મણ ડુંગળી પાણીની થાય છે, પાણીના પૈસા નથી થતા ડુંગળીમાં.
વાહ રાજેશભાઈ વાહ, સરકારને ફીમાં લીધી હો, ઝપટ બોલાવી પડે. ધન્યવાદ. હજી ઘણું આવશે તમ તારે હો, હજી તો ભૂકા કાઢ નાખવાના છે. હવે આપને કોઈને ઈચ્છા હોય તો તમારો હા મેથાળા બંદર આખી દુનિયાની, ભારતની, ગુજરાતની, આખી દુનિયામાં જેને ફલક ઉપર મેથાળા બંદરો જાત મહેનતે બનાવ્યો ને એના આગેવાન છે, એમાં હું એનો સાથીદાર હતો. અમે આંદોલન કરીને જાત મહેનતે મેથાળા બંદર ઈ આ છે નાના હટકો લાગે. પણ ભાઈ મનસુખભાઈ બોલવું
કોઈ ઉભા થઈને વહી આવો કે જે કઈ
તમારે કોઈ કાંઈ પણ તમારી જ વાત સાંભળો, તમારી વાત સાંભળીને મારે ઠોકવાની છે ગાંધીનગર. તમારી વેદના હું સાંભળવાની, તમારી રજૂઆત સાંભળવા આવ્યો. હું કઈ ભાષણ ઠોકવા નથી આવ્યો. એટલે તમારે કોઈ છાપરી ગમે જે બોલવું એ બોલો,
જેવું ફાવે એવું બોલો.
જેવું ફાવે એવું બોલો. આ આપણું છે, આપણી જગ્યા છે, આપણો આ દિવસ છે. એટલે વિનંતી કરું કે એનું નામ અને ગામ બોલે અને પોતાનું, એટલે અમને ખબર પડે.
તો મિત્રો, તમને આ ખેડૂતોની વાત હાશી લાગી હોય, તમને એમ લાગ્યું હોય કે ભાઈ બરોબર વાત છે, આ યોગ્ય કહેવાય ખેડૂતો માટે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દો, જેથી કરીને ખેડૂતોને લગતા તેમજ અન્ય યાત્રાધામોના વિડીયો પણ તમને મળતા રહે. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.